હાલો મિત્રો, આજે આપણે થેપલા બનાવવાના છે. એના માટે લીધા છે મેં આ એક એક તપેલી જેટલો ઘઉંનો લોટ. એમાં લીધું છે મેં બેસનનું આ ખીરું ને એમાં થોડુંક મેં નાખી છે ચીની ખાંડ. જો તમારે નાખવી હોય તો નાખો અને નહીં નાખવી હોય તો પછી સ્કીપ પણ કરી શકાય છે. ને એમાં થોડુંક લીધું છે મેં અજમો ને એમાં થોડુંક નાખ્યું છે મેં જીરું અને એમાં લીધું છે મેં આ ટેસ્ટ પ્રમાણે આ મીઠું ને એમાં લીધું છે આ ગરમ મસાલો અને આ લીધા છે સાદો મસાલો અને આ થોડુંક નાખી છે હળદર અને આ લીધું છે સૂકું મરચું. અને હવે નાખીશું આ લીલા મરચાંની અને લસણની પેસ્ટ લીધી છે. અને આ લીધું થોડુંક મોણ માટે તેલ લીધું છે. અને આ થોડુંક ખાટું મેં દહીં લીધું છે. હવે આપણે આને મિક્સ કરી દઈશું બરાબર હલાવીને. એકદમ મિક્સ બધું થઈ જાય એવી રીતે આપણે ચણાનું ખીરું પણ લીધું છે. જો તમારે નાખવું હોય તો નાખવાનું અને નહીં નાખવું હોય તો સ્કીપ પણ કરી શકાય છે. હવે મેં લોટ હવે આ લીધા છે મેં લીલા ધાણા અને આ છે મેં લીલી મેથી લીધી છે ઝીણી સમારેલી. આ લીધી છે લીલી મેથી. એકદમ આપણે એને મિક્સ કરી લઈશું. મેં લીલી મેથીને ધોઈને સમારી રાખેલી હતી. હવે દઈશું આપણે ધીમે ધીમે આપણે પાણી રેડીને લોટ બાંધી દઈશું.
લોટ તૈયાર કરી દીધો છે. તો આપણે નાના નાના ગુના બનાવીને લોટ થેપલા બનાવવાનું ચાલુ કરીશું. તો આ આપણે ગુના બનાવીને આપણે હવે થેપલાનું વણી લઈશું. થેપલાને આપણે પાતળા વણીશું, જેથી સારી રીતે શેકાઈ જાય. ધીમી આંચે આપણે એને શેકાવા દઈશું. ધીમા ધીમા આપણે શેકાવા દઈશું. હવે આપણે તેલ નાખીને થેપલાને શેકી લઈશું. બંને બાજુ બરાબર શેકી લેશું. તો તૈયાર થઈ ગયો છે આપણા થેપલા. સાઈડમાં મૂકી દઈશું અને આ બીજો થેપલો લઈ લેશું.
જો મેં મેથી નાખીને થેપલા બનાવ્યા છે. જો તમારે બનાવવું હોય તો તમે દૂધી નાખીને પણ થેપલા બનાવી શકો છો, પણ મેથી હમણાં શિયાળામાં આસાનીથી મળી જાય છે, જેથી આપણે મેથીના થેપલા બનાવીએ છીએ. શિયાળામાં બહુ બધી મેથી મળતી હોય છે. હવે આપણે તેલ નાખીને શેકી લઈશું. તો થેપલાનો કલર પણ એકદમ મસ્ત આવે છે, તમે જોઈ શકો છો. હેલ્ધી અને ટેસ્ટી છે, પણ ખાવામાં પણ એકદમ મસ્ત લાગે છે. તો આપણા થેપલા તો આપણા થેપલા તૈયાર છે અને આપણે ડીશમાં સર્વ કરી લઈશું. અને અમે ચટણી બનાવેલી છે, જે લસણની અને લીલા સૂકા મરચાંની છે. તો તૈયાર છે આપણો આ સવારનો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો. તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને કોમેન્ટ જરૂર કરજો, ઓકે, અને શેર કરજો વીડિયો.